જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Verna S X diesel એન્જિનમાં ગાડી જોઈ રહ્યા છો, આ Verna વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આ Verna ગાડી આપી દેવાની છે. બે હજાર ને બાવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને બાવીસના મોડલની ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એસ એક્સ વર્ઝન છે આ ગાડીનું. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં Verna ગાડી જોવા મળી રહે છે. કંપની કલર છે બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Verna ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે તેવું ગાડીના માલિક જણાવે છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો તમે વેચવા માંગતા હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, બે હજાર ને બાવીસના મોડલની ગાડી જોવા મળશે. એસએક્સ વર્ઝન છે, ડીઝલ એન્જિનમાં આ Verna ગાડી જોવા મળશે રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિનમાં ગાડી, બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. ટાયર કન્ડિશન પણ સારી, વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી નવ્વાણું હજાર કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. કંપની રેકોર્ડ છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તેર લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થોડો ઘણો થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ Verna ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે, મહાદેવ મોટર રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ Verna ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ગાડીના પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે જીરો ત્રણ રાજકોટનું પાર્સિંગ છે, લોકલ રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે. કિંમત તેર લાખ પચીસ હજાર, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ ગાડીના માલિકનો નંબર મળી રહેશે. આ માલિકનો નંબર બોતેર પાસઠ અઠ્યાસી અઠ્યાસી ડબલ જીરો તે આ Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. બોતેર પાસઠ અઠ્યાસી અઠ્યાસી ડબલ જીરો તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Hyundai Verna ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, કંપની કલર, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Verna ગાડી વેચવાની છે.